અંબાલાલ પટેલે તાજેતરમાં ગુજરાતના હવામાન અંગે કેટલીય મહત્વપૂર્ણ આગાહીઓ કરી છે. Story report by Amit Patel, Gandhinagar.
હજુ પણ સૌરાષ્ટ્રના લગભગ ઉત્તરના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, કેટલાક જામનગરના આજુબાજુના ભાગોમાં હજુ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. જૂનાગઢના કેટલાક ભાગોમાં અને અમરેલીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ખેંચ હતી ત્યાં વરસાદ થઈ ગયો છે અને મઘા નક્ષત્રનું પાણી કૃષિ માટે સારું ગણાય છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે, પરંતુ હવે ચોમાસું ધીરે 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 ઉત્તર તરફ જતાં દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટશે. પરંતુ તારીખ 23થી 26માં, 26 ઓગસ્ટમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં સાબરકાંઠાના ભાગો, બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સમી પાટણ હારીજના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પુનઃ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તારીખ 27, 28 ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા છે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થશે. અને અમદાવાદ, ગાંધીનગરમાં આજે તારીખ 21મી તારીખે પણ સાંજના સમયે વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યાંક મુસળધાર વરસાદ થવાની શક્યતા ગણી શકાય. એટલે હવે ધીરે ધીરે ઉત્તરવર્તી ધરી થઈ હોવા છતાં તારીખ 27માં ધરી ઉત્તર નીચે થયા કરતાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે તેમ છે. તહેવારોના નિમિત્તમાં પણ ગણેશ ચતુર્થી અને પર્યુષણના તહેવારોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં પણ વરસાદ થવાની શક્યતા છે. એટલે હાલમાં ક્યાંક મેળા છે તો મેળામાં ક્યાંક આહલાદક વરસાદ ઝાપટા પડે કે ક્યાંક વધુ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહે છે.